ગમે એટલે ઓન કરે તપ ધીરે કરે, પણ તો ઓનો આ જીવને કોઈ બચાઈ નાખે,
વાહ સાહેબ.
ગમે એટલે જગ્યાએ જાય. એટલે ગુરુનો મહેમા બહુ મોટો. આ રચના રચી તે દાડે, આ તળિયો રચ્યો તે દાડે જે મહા ગુરુ આ ગુરુએ એવો રચ્યું છે. એટલે કોઈ મહાન આ જીવનો ઉદ્ધાર કરવો હોય તો ગુરુ વગરની કોઈ વાત બને એવી નથી. એટલું શાસ્ત્રો સંતો જે મહાપુરુષો બોલીને જ્યાં મંદિરો બન્યા, દરેક દરેક જો એના દેવસ્થાનો બન્યા. આપણે અત્યારે સુધી હજારો પાંચ પાંચ હજાર વર્ષે તો એને આપણે યાદ કરીએ છીએ, જેમ કે એવું જીવન જીવીને જ્યાં હંમેશના માટે. અને આપણે પાંચ પાંચ હજાર વર્ષ, દસ દસ હજાર પહેલા યુગમાં જેટલા જેટલા વર્ષ જીવતા હતા તો પાંચ પાંચ હજાર દસ દસ હજાર વર્ષ તો એને ભજન કર્યું છે. અને આપણે પચાસ સાઠ વર્ષનું આખું છે તો આપણે અડધું તો કાઢી જ નાખ્યું છે. કોણ ઘણું ખરું. હવે આખરે પછી બે પાંચ વર કે બાર મહિના કે બે વર ખૂટવાનો હન કે હું આ રીતે છો. પણ આ તો શું એવી છે કે પરંપરા ચાર જુગથી હેડી આવી, ચાર જુગથી આ આત્મા દોણે ચાર જુગથી ભજન કરે તો જ મેળ પડે. એક કલાક ની બે કલાક હાટે એવો ભજન મેળ પડે એવો નહીં. પરમાત્મા ચાર જુગથી હેડ્યો આવ્યો છે અને ચાર જુગથી આ પૃથ્વી માથે છે. જેને જોણે એના મંદિર બન્યા અને નથી જોને એ ખોવરાઈ ગયો. જેમ કે માનવી માનવી જલમ ધારણ કરતો કરતો હેડ્યો આવ્યો. આપણે વિચાર કરો, જે જેને સંતનો સંગ કર્યો, આ સત્તા ધર્મ ભેંસના છોકરા પાડે સંગ કર્યો તો એ પૂજાઈ ગયો અને આપણે કોથળી એમાં કૂટાઈ ગયા.
વાહ સાહેબ વાહ.
એટલે વિચાર કરો, જેને સંતનો સંગ કર્યો એનો પરમોણો પડ્યો, સંતનો સંગ કર્યો એના ઇતિહાસો પડ્યા છે. આપણે માત પિતાની સેવા નથી કરવી અને જય અંબે જય બોસર ને જય વંશન પર ધજાવ લઈને દોડ દોડ કરે. માત પિતાની સેવા કરશો તો બધું આવશે. પરમાત્મા કોઈ દાડો સવરી જઈને પંપો સરવની પાલી જઈને ઝૂંપડી બધી રોમને અહીંયા જ આવવું પડ્યું હતું. નરસિંહ મહેતાએ જુનાગઢમાં ભજન કર્યું તો ભગવાનને અહીંયા જ આવવું પડ્યું હતું. ગોરા કુંભાના ઘેર જવું પડ્યું તો ખૂંદતા હતા ગારામ બાળકને ખૂંચી નાખ્યું હતું. શેઠ સંગાલસા જે વખત કેલય વર્ષે પરમાત્માને અહીંયા જ આવવું પડ્યું હતું. જો મંદિરે ગોતવા કોઈને નહીં જ આવવું પડ્યું. એટલે આ તો હું કોઈ નથી કીધું કે પોતે ના જોડે એ બધે દોડ દોડ કરતો હેડે, પોતે જોણે સમજે તો એને ટુકડો જ છે. સંતો મહાપુરુષો બોલીને જા વાણીમાં કે નેણાથી નજીક તિરવણીના ઘાટે શ્રવણ બધો બધો તમારા શરીર માટે. અને પરમાત્મા ઓબો વાવો તો કેરી ઓબામથી આવે, આ લેબડો આ લેબોળી એમાંથી આવે, તાર ભગવાને તો બહારથી ના આવે.
કોઈ દાડો અભલે કે ઓવળાથી આવ્યો હતો કે ઓવળાથી આવ્યો હતો? તમે પ્રગટ કરી કો હોય ના હોય, પણ એવું ભજન માલિકનું કરવું પડે તો પરમાત્મા તરત જ પ્રગટ થાય, થાય ને થાય. બોલો સતગુરુ દેવની જય.
જય હો જય.